પશ્ચિમ બંગાળના સંદેશ ખાલીની ઘટનાને લઈ સુરતમાં એબીવીપી દ્વારા પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીના પૂતળાનું દહન કરાયું હતું. દેશભરમાં હાલ પશ્ચિમ બંગાળના સંદેશ ખાલીની ઘટનાને લઈ ચર્ચા સાથે વિરોધ થઈ રહ્યા છે, ત્યારે સુરતમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના મુખ્ય ગેટ પર એબીવીપીના વિદ્યાર્થીઓએ ભેગા મળી પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીના પૂતળાનું દહન કર્યું હતું અને આક્ષેપો કર્યા હતા કે પશ્ચિમ બંગાળના સંદેશખાલી વિસ્તારમાં શાસક પક્ષ તૃણમૂલ કોંગ્રેસના નેતા દ્વારા મહિલાઓની બળજબરીથી યૌન ઉત્પીડન કર્યા છે, સાથે જમીન પચાવી પાડી છે. તો વિરોધ પ્રદર્શનમાં મોટી સંખ્યામાં એબીવીપીના કાર્યકરો જોડાયા હતા.
હું અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની કાર્યકર્તા છું. અમે આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે સંદેશ ખાલીનો જે ઇન્સિડન્ટ જે આપણે પશ્ચિમ બંગાળમાં થયો છે એના અગેન્સ્ટ અમે પ્રોટેસ્ટ કરીએ છીએ. જેમનો ખ્યાલ તમને બધાને જ છે કે એક વુમનના કવરન્સમાં મમતા બેનર્જી જેવા આપણા ચીફ મિનિસ્ટર જે આપણા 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 વેસ્ટ બેંગોલના આપણા જે છે એ ચીફ મિનિસ્ટર, એમના કવરન્સમાં આ સંદેશ ખાલીના ઇન્સિડન્ટમાં વુમન સાથે હેરેસમેન્ટ, કિડનેપિંગ, અસોલ્ટ, રેપિંગ આ બધું થાય છે. શું આ બરાબર છે? શું આ આપણે બરાબર કરીએ છીએ? શું આપણે એમને સપોર્ટ કરીએ છીએ? આપણે સાયલેન્ટ છીએ, that means આપણે એને સપોર્ટ કરીએ છીએ. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદનો એમના અગેન્સ્ટ પ્રોટેસ્ટ કરવાનો રીઝન એ જ છે કે જે એવા કાર્યકર્તાઓ જે જે એમને સપોર્ટ કરે છે, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ઓલવેઝ નારીના સન્માનની સાથે ઊભું રહેશે. ઓલવેઝ ઓલવેઝ આપણે આ બધી વસ્તુના અગેન્સ્ટ પ્રોટેસ્ટ કરવું જોઈએ. પુતલા દહનનો રીઝન એ જ છે કે મમતા બેનર્જી જેવા એવા કાર્યકર્તાઓ જે આ બધી તૃણમૂલ કોંગ્રેસ જે આ બધી વસ્તુને સપોર્ટ કરે છે, આપણે ઓલવેઝ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એના અગેન્સ્ટમાં ઊભું રહેશે. જય ભારત, જય હિન્દ.